દેશના પ્રખ્યાત ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણીના લગ્ન આજે ખૂબ જ સાદાઈથી પૂર્ણ થયા. જીતના લગ્ન હીરાના વેપારી જયમીન શાહની પુત્રી દિવા શાહ સાથે થયા છે. આ લગ્ન અમદાવાદના શાંતિગ્રામ ખાતે પરંપરાગત જૈન અને ગુજરાતી વિધિઓ અનુસાર થયા. ગૌતમ અદાણીએ તેમના પુત્રના લગ્નની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે. આ સાથે જ તેમણે માફી પણ માંગી કે તેઓ આ સમારોહમાં બધા શુભેચ્છકોને આમંત્રિત કરી શક્યા નહીં. ગૌતમ અદાણીએ પોતાના પુત્રના લગ્નને સમાજ કલ્યાણ સાથે જોડ્યા છે. તેમણે વિવિધ સામાજિક કાર્યો માટે દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી છે. આ દાન આરોગ્ય, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ સંબંધિત મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવામાં આવશે. જીત અને દિવાએ લગ્નની સાથે એક ઉમદા સંકલ્પ પણ લીધો. તેમણે મંગલ સેવા તરીકે પાંચસો દિવ્યાંગ બહેનોને લગ્ન માટે દર વર્ષે દસ લાખ રૂપિયા આપવાનું વચન આપ્યું. આ પહેલ ઘણી દિવ્યાંગ દીકરીઓ અને તેમના પરિવારોને સન્માન અને ખુશીથી જીવન જીવવામાં મદદ કરશે.